સતગુરુ મહારાજની જય. સત્ય સનાતન ધર્મની જય. મન મેરા પંખી ભયા જહાં તહાં ઉડ જાય, જહાં જૈસી સંગત કરે તહાં તૈસા ફળ ખાય. સર્વે સંતો, મહંતો, ભક્તો, જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુ મહારાજ. આજે આમ તો કબીર સાહેબની એક સાખી વિશે વાત કરવી છે. જો કે કબીર સાહેબે આપણને બહુ વિશાળ આધ્યાત્મિક જ્ઞાન સાહિત્ય આપ્યું છે. એમણે સાખીઓ પણ પુષ્કળ લખી, લગભગ કોઈ વિષય બાકી નહીં રહેવા દીધો હોય. ઈશ્વર વિશે, જીવ વિશે, માયા વિશે, ગુરુ વિશે, નામ સ્મરણ વિશે, સત્સંગ વિશે, કાળ વિશે, મોક્ષ વિશે, મન વિશે વગેરે વિષયો પર અઢળક સાખીઓ આપી છે. અને એમાં એમની એક સાખી ખૂબ જાણીતી છે, બહુ બધે બોલાય છે. અને એ સાખીને આજે આપણે આધ્યાત્મિક ભાવાર્થ સાથે મતિ અનુસાર સમજવાનો પ્રયત્ન કરવો છે. સાખી આ પ્રમાણે છે કે કબીરે માર્યો કાગડો, તાણીને માર્યા તીર, પહેલા વિંધાણા પીસડા, પછી વિંધાણા શરીર. તો કબીર સાહેબને આ સાખીમાં આમ અત્યંત ઊંડો તત્વાર્થ રહેલો છે અને એ જાણીએ ને ત્યારે એનો આનંદ આવે. જોકે સાખીના શબ્દો એકદમ સીધા, સાદા, સરળ છે, પણ એનું દર્શન ખૂબ ઊંડું છે. કારણ કે સંતોની વાણી છે ને હંમેશા ગહન હોય છે. વાત હાવ ભૌતિક લાગે, પણ સંતોની વાતને ભૌતિક વાત સાથે કોઈ લેવા દેવા નથી હોતી. સંતો એવી શિસ્રી વાત કરતા જ નથી, એમાં કાંઈક ગૂઢાર્થ રહેલા હોય છે. તો શું કીધું કે કબીરે માર્યો કાગડો. તો અહીં શરૂઆતમાં જ આપણને પ્રશ્ન થાય કે કબીર તો સંત હતા, કબીર કોઈ દિવસ કાગડાને મારે નહીં, એવી હિંસા કરે નહીં. પણ સાખીમાં કીધું છે કે કબીરે માર્યો કાગડો, તો કયા કાગડાને માર્યો? કબીર સાહેબે અહીં મનને કાગડો કીધું છે. અને તત્વાર્થની દ્રષ્ટિએ કબીર એટલે અહીં વ્યક્તિ કબીર નહીં, પણ જાગૃત સદગુરુ, જ્ઞાનવાન પુરુષ, અગર તો તત્વદર્શી આત્માનો અર્થ છે કે જેને સત્ય જ્ઞાન પ્રગટ થયું છે.
હવે એ સમજીએ કે મનને કાગડાનું રૂપક શા માટે આપ્યું છે? તો કાગડો હંમેશા ખરાબ વસ્તુ ઉપર જ નજર રાખતો હોય છે, ખરાબ વસ્તુ જ શોધે છે, અખાત વસ્તુ જ ખાય. અને કાગડો એટલો સંચળ છે કે એ ઘડી કંઈ સ્થિર બેસી ન રહે, ઉછળકૂદ કર્યા કરે. એમ આપણું મન છે ને એ પણ કાગડા જેવું છે, ચંચળ છે, સંકલ્પ વિકલ્પો કર્યા જ કરે, કર્યા જ કરે. કામ, ક્રોધ, મદ, ઈર્ષા, પ્રપંચ, મોહ, સ્વાર્થ, વિષય વાસના, એને એવો કચરો જ વીણે વીણે છે આપણું મન. અને બહારની દુનિયામાં પૈસા, માન, પ્રતિષ્ઠા, મોભો એ બધું મેળવવા સતત ભટકે છે. અને એમાં એ અંતરના જે હાસો ભંડાર છે ને એ ગુમાવી દેશે. તો આ મનરૂપી કાગડાને માર્યો છે. કેવી રીતે માર્યો છે? તો કે તાણીને માર્યા તીર. તો અહીં તીર એટલે સત્ય જ્ઞાન, સત્ય વાણી, સદગુરુનો શબ્દ એ તીર સમાન છે. સદગુરુ બોલે છે તે માત્ર ઉપદેશ નથી, પણ અજ્ઞાનને વીંધનાર તીર સમાન છે. જેમ ધનુષ્ય તાણ્યા વગર તીર આગળ નથી જતું, એમ અનુભવ વિનાનું જ્ઞાન મનના અહંકારને ભેદી શકતું નથી. એમ જે જ્ઞાનવાન છે, જેનું આચરણ શુદ્ધ છે, એના શબ્દરૂપી તીર જ લાગે. કારણ કે એવા જ્ઞાનવાન અને શીલવંત પુરુષના શબ્દમાં એવો પ્રભાવ હોય કે એ શબ્દો લાગી જાય, અસર કરી જાય. અને જ્ઞાન સીધે સીધું હૃદયમાં ઉતરતું નથી, પહેલાં મનની ઉડાન એને રોકવી પડે છે. આગળ કીધું કે તાણીને માર્યા તીર, તો શું થયું? પરિણામ શું આવ્યું? તો કે પહેલાં વીંધાણા પીસડા અને પછી વીંધાણા શરીર. તો આ પીસડા શું છે? કોને પીસડા કીધા છે? આમ તો પીસડા પીસડા એટલે પાંખ, અને પાંખ એટલે ઉડવાની એની પક્ષીની ક્ષમતા. તો મનના પીસડા ક્યાં? તો કે સંચળતા, અવિરત નવી નવી ઈચ્છાઓ, ભટકવાના સંસ્કારો, હવસ, લાલસા, અગણિત કલ્પનાઓ. મન એક ક્ષણે અહીં હોય તો બીજી ક્ષણે ત્યાં હોય, એ સ્થિર રહી જ ન શકે. એ સિવાય કામ, ક્રોધ, મદ, લોભ, મોહ, ઈર્ષા, લાલચ, મારું તારું, આ બધા પીસડા સમાન છે. જો આ પીસડા વિંધાય તો મન ઉડાન કરતું અટકી જાય. અને આગળ કીધું એમ કે જ્ઞાન સીધે સીધું હૃદયમાં ઉતરતું નથી, પહેલાં મનની ઉડાન રોકવી પડે છે. આ બધા પીસડા વિંધાય ને તો ઉડાન રોકાય. જો પીસડા ન તૂટે તો મન ઉડી જાય અને જ્ઞાનરૂપી શબ્દરૂપી તીર નિષ્ફળ જાય. કબીર સાહેબે પહેલાં પીસડા વીંધી નાખ્યા અને હવે આગળ કહેશે કે પછી વીંધાણા શરીર. તો એ મનને તો ક્યાં શરીર છે, પણ અહીં શરીરનો અર્થ મન, બુદ્ધિ, અહંકારનું કેન્દ્ર એવો સમજવાનો છે કે જ્ઞાનરૂપી તીર અહંકારરૂપી મનના શરીરને ભેદે છે અને એ ક્ષણે સ્વરૂપ પ્રગટે છે. સદગુરુના શબ્દરૂપી તીરથી અહંકાર ભેદાય પછી પરમાત્માનો પ્રકાશ દેખાય છે, પછી જ મુક્તિ કે મોક્ષ સંભવ છે. હવે કબીર સાહેબે અહીં મનને મારી નાખવાની વાત નથી કરી હો, પણ મનની ઉડાન મટાડી અને એને શાંત કરવાની વાત કરી છે. મનની ખરાબ વૃત્તિઓને મારવાની વાત કરી છે. સદગુરુ ભગવાનની જય.